બધાને વરદાન આપી ચૂક્યા, બધાને સમજાવ્યા, પણ જેને મારે મારી સાથે લઈ જવાનો છે, જેને મારે મારો જોડીદાર બનાવવાનો છે, મારથી મોટા મારા ભાઈ બળદેવ છે. અને બળદેવ જેવો ક્રોધી આ દુનિયામાં કોઈ જન્મો નથી, અને બળદેવ જેવો ક્રોધી આ દુનિયાની માલપા કોઈ જન્મ છે લઈ માટે લાય અને બોલાવીને પેલા મને વાતની જાણ તો કરવા દે. કૃષ્ણ કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે,
કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
અને આવો મંદિરની માય. કૃષ્ણ તારો નાનો ભાઈ કૃષ્ણ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આવો વીરા તમે મંદિરિયા કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે. કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
હોના મંદિર કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
આયા વીરા મંદિરિયા કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
અરે આ બ્રહ્માંડની અંદર નથી કોઈ એવો સર્જાયો કે આજ મારા બંદા ઉપર હાથ ઉપાડ્યો છે તો લાય પૂછી જવું કે લેલા તે પાટા શેના બાંધ્યા છે. લેલા તે પટારે વીરા શેના બાંધ્યા રે?
લેલા તે પટારે વીરલા શેના બાંધ્યા?
તમને કોને માર્યા માં? લેલા તે પટારે વીરા શેના બાંધ્યા રે?
શેના પડ્યા
એવા લાડુ મારવાથી નમણા નો રે તૂટે.
લાડુ રે
આ તો બોલો મારા વીરા, લાડુ રે લાડુ રે મારવાથી લે લાડ નવ રે ફૂટે.
લાડુ રે
આજે લાડુ રે લાડુ રે મારાથી સંતોષ નો થયો રે.
રે મારાથી સંતોષ નવ રે થયો.
ઓન ધારી મારી લેલા આતારે પટારે બંધ એના બાજા રે.
એવા રે ચડાવ મારા ધરતી રે,
અરે
તને ગોતી મારું ઠા આવા હવ રે ચડાવ મારા ધરતી રે.
અરે
એવા કોણ કે એમ દ્વારકાના રાજ વીરે,
રે.
બળદેવ હોય મારા કોણ કે એમ દ્વારકાના રાજ વીરે.
બળદેવ હોય
અરે વીરા, જો તારી આજ્ઞા હોય તો એને તારી પાસે લાવીને તારા ચરણોમાં નાખી દઉં. અરે આ વીરા, અને જો તારી આજ્ઞા હોય તો આ મારા હળના હથિયારથી એનો સાર કરું.
શાંત મોટા ભાઈ, તમે શાંત થઈ જાઓ. સુરવીર હોય ને સુરવીર, એને ક્રોધ કોઈ દી શોભા નથી દેતો. માટે તમે શાંત થઈ જાઓ. મેં તમને અહીંયા કોઈને મારવા કે કોઈનો સહાર કરવા માટે નથી બોલાવ્યા.
તો વીરા, મને શા માટે બોલાયો છે?
પોકરણ ગઢના રાજા અજમલ, એની હારે હું વચને બંધાણો છું. તમારે રાજા અજમલના ઘરે એનો દીકરો બનીને અવતાર ધારણ કરવાનો છે.
અરે વીરા, હું કહું તમે સાંભળો. પોકરણગઢની પરજા વીરા મન ગમતી નથી.
પોકરણગઢની પરજા વીરા ગમતી નથી.
અરે આવો મારા વીરા, પોકરણગઢની પરજા વીરા મન ગમતી નથી.
પોકરણગઢની પરજા વીરા ગમતી નથી.
એવી સાવરે સોનાની આપણી દ્વારકા ક્યારે?
આવરે સોનાની આપણી દ્વારિકા રે.
મેલીન કે જવા આવરે સોનાની મારી દ્વારકા ક્યારે?
એ આવરે સોનાની આપણી દ્વારિકા રે.
અરે વીરા,
બોલો.
જો તમે મારી હારે આવવાના હોય તો હું જરૂરથી જઈશ, નકર કદાપી નહીં જાઉં વીરા.
બંધવ, હું પણ તમને કહું ને ઈ તમે સાંભળો.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારતમ અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સુજામ્યમ. અરે પરિત્રાણાય સાધુનામ પરિત્રાણાય સાધુનામ દુષ્કિતા. ધર્મ સંસ્થાપના થાય બંધાવ સંભવાની યુગે યુગે. બંધાવ, જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર અધર્મ વધ્યો ને ધર્મનો નાશ થયો ને, ત્યારે અધર્મને હણવા, પાપીઓને સહારવા અને ધર્મના રક્ષણ માટે મેં અનેક વાર આ પૃથ્વીની ઉપર મેં અવતાર ધારણ કર્યો છે. હજી પણ પાપીઓને મારવા, અધર્મને સહારવા અને એક ધર્મના રક્ષણ માટે હું આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરવાનો છું. પોકરણગઢ તમારે એકલા નથી જવાનું. સાંભળો તારે ને, તમારે પણ મારી તમારી જોડે મારણ આવવાનું છે. એટલે વચન એટલો બધા વાહે પડી ગયા. અજમલ ને આપ્યું, આ મોટા ભાઈ મારું તમને વચન છે, હું તમારી હારે આવીશ. કાલ બજારમાં કોઈને કહેતા નહીં અજમલ હાટુ મેં આ મેક્યું ને આ મેક્યું ફલાણો. હવે એની પાસે શું હતું? એ તો આપણા પ્રતાપે. આવું તમે બોલી શકો, અમે ન બોલી શકીએ. બાકી અમે જે મેક્યું ને તમારી હાટુ થાય એ તો તમારે જન્મ લેવા પડે. અમે મેક્યું, શું મેક્યું મેં?
એ છોડી રે દીધી રે વા, છોડી દીધી રે આવી કોનાની દ્વારકા છોડી રે દીધી.